તો ખોખા અને કેરા લાયા અને કહી દીધું ખાવાનું ચાલુ. તો આવી ગયા મેળામાં ને કેટલું બધું પબ્લિક છે. તો કેમ છો મારા કલેજા, મારા બ્લોગમાં તમારું સ્વાગત કર્યું છે. આજે મેના રાણીને લઈને જવાનું હતું મેળામાં. તો સાંદરીયા દાદાએ થોડુંક હાલ્યા હતા તો વરસાદ પણ ભેગો થઈ ગયો. વરસાદ તો હાર્યો તો એ તો ખબર ફાઇનલ થઈ ગયો, આપણને હેરાન તો કરે જ તે. અહીંયાથી થોડુંક હાલ્યા હતા તો ચોકડીએ આવ્યા ને તા તો એટલો વરસાદ પડતો હતો ને કે આપણે ઊભું જ રહેવું પડ્યું હોય કે જો બે ભાઈબંધ આવતા હતા એટલે ઘડીક ઊભા રહી ગયા અને વરસાદ પણ ચાલુ. તો ફાઇનલી આ બે ભાઈબંધ આપણને ભેગા થઈ ગયા. અમે માણવાની મેળાની તો આંડા મૂક્યું સાઈડમાં હાલવા માંડ્યા પગપારા.
એટલે મારુમાં હે ને ત્રણ ત્રણ જણા જાય.
માણા એટલું હતું પબ્લિક. પેલા દાદાના સાંદરીયા દાદાના દર્શન કરવાના છે મંદિરે, તો હાલો દર્શન કરી આવી. પેલા પછી આને આ બે તો છે હખણા તો રહે જ નહીં, આમને ગમે ત્યાં કાઢ્યા જેવો જ નહીં બારા. તો આવી ગયા દર્શન કરવાના. પબ્લિક એવડું હતું, ભીડ જ એટલી હતી. તો શ્રાવણ મહિનાના પહેલા સોમવારે બહુ પબ્લિક હોય છે, કારણ કે આ મેળો પણ ભરાય છે. અને પછી કરી લીધા સાંદરીયા દાદાના દર્શન. દર્શન કરીને હાલતા થઈ ગયા. આ ભાઈ કે હાલો તમને એક નજારો દેખાડું, તો એમને વાય વાયા થઈ ગયા આપણે વહેતા. તો હાલો ઉપર જઈને તમને ક્યાંક વ્યૂ દેખાડું. તો આ માણા એટલે બેઠા કે આ વ્યૂ દેખાય એવો જ નહીં, તમને શું દેખાડું? તો એ આપણે માણાને કીધું તમે થોડાક સાઈડમાં જો, અમારા ફોલોવરને વ્યૂ દેખાડવા પડે. અને ચશ્મા તો એવા સડાઈ દીધા હતા કે જાણે કેમ નંબરી આવી ગયા હોય. તો આ બે મિત્ર આપણને થઈ ગયા ભેગા.
તમારો ફોટો આવી ગયો.
અને જો આ બે મિત્ર કરે કે મારો ફોટો પાડો, તો આ બધાને લેવા જ પડે ને બ્લોગમાં, કારણ કે જો આ આપણા ફોલોવર જ છે, એમ કહે કે સબસ્ક્રાઈબ કરો. પછી આવી ગયા આપણે નીચે, અને નીચે સંપલ ગોતવામાં તો એટલી વાર લાગી ને કે જડેવા જ નતા. તોય ગમે એમ કરીને સંપલ તો આપણા જ પહેરીને જવાનું, કોઈને બઠાવવાના નહીં હો ભાઈ, નકર કોક એમ કે સંપલા સોરાય. તો આવી ગયા ટાવર ઉપર મેળાનો વ્યૂ તમને દેખાડવો, જોરદાર મેળાનો વ્યૂ. અને આ ભાઈ કે મને ચશ્મા ફાવતા નથી, તો અમે શું કરવી? પછી આ બે લઈને આવ્યા ખોખા અને કેરા, તો આપણે સાચા સીધા ખાવા. ખાવામાં થોડીક ઉતાવળ રાખવી પડશે, નકર આ બધું પૂરું પાડી દેશે. તો તો ઘડીકમાં તો બધું ઝાપટી ગયા, ખાઈ ગયા. અને અમે જવાનું નીચે. આ ભાઈ કે અમે જયું નીચે, તો હાલો તાર નીચે હતા. હવે આ બધા આંગળી બે બે કેમ દેખાડે, જરાક તમે કોમેન્ટ કરી નાખો. અને વ્યૂ તો જોરદાર આવે, આ નજારો નજારો એક નંબર. અને આ કોણ કોણ આવ્યું છે જરા કોમેન્ટ કરી નાખજો મારા કલેજા. તો આ બધા મેળામાં રખડી રખડીને થાકી ગયા ને કે અમે ઘરે જવું, તો હાલો ઘરે.
અમે જવાનું ઘરે આપણે. હવે ઉપડ્યા ઘરે.
તો બાય બાય. અને આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. અને સબસ્ક્રાઈબ કરો ને.
અમે ઉપડ્યા ઘરે.